ધોરાજીમાં ડુંગળીનો હાર પહેરીને મતદારે મતદાન કર્યું. શહેરમાં આજે મતદાર દ્વારા અનોખું મતદાન કરવામાં આવ્યું હતું. ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ ડીસી વોરાએ ડુંગળીનો હાર પહેરીને મતદાન કર્યું હતું. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી આવનારી સરકારને જાગૃત કરવા માટે ડુંગળીનો હાર પહેરી અને મતદાન કર્યું હતું.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ અમે ડુંગળીનો હાર પહેરી અને મતદાન કર્યું છે. આ ડુંગળીનો હાર નથી, પરંતુ ખેડૂતની દીકરીના લગ્નનો અરમાન છે. ખેડૂતને પોતાના દીકરા દીકરીની ભણતરની ફી ભરવાના સપનાઓ છે અને ખેડૂતને પોતાની છત રિપેર કરવા માટેની જે અરમાનો હોય છે, અરમાનોને લઈને અમે આજે આજરોજ આ સરકારને, આવનારી સરકારને જાગૃત કરવા માટે ડુંગળીનો હાર પહેરી અને મતદાન કર્યું છે ખેડૂતોના સમર્થનમાં.
હાર કરવાનું કારણ શું?
કારણ એટલું જ કે ભૂતકાળની સરકારોએ જે ખેડૂતોને પાયમાલની દિશામાં ધકેલી દીધા હતા, એટલા માટે અમોએ એમની આંખ ઉઘાડવા માટે ડુંગળીનો હાર પહેરી અને મતદાન કરેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.